નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Visvadar ગણપતિઉત્સવ સમિતિ ગંજીવાડા દ્વારા ગણપતિ ઉત્સવની ચોથા દિવસે મહાઆરતી. વિસાવદર ખાતે વર્ષોથી સતત કાર્યરત એવી ગણપતિ ઉત્સવ સમિતિ ગંજીવાડા વિસાવદર દ્વારા આ વર્ષે પણ ગણપતિ ઉત્સવ સમિતિ દ્વારા દર વર્ષે રોજ રાત્રિના ગણપતિજીની આરતી, પૂજા તથા વિશેષમાં વિસાવદર શહેરના આગેવાનો, અગ્રણીઓ, રાજકીય આગેવાનો, કર્મચારીઓ, વેપારીઓ, પત્રકારો વગેરેને આ કાર્યક્રમમાં આમંત્રિત કરી તેઓનું સન્માન કરવામાં આવે છે. ભાઈઓ, બહેનો, બાળકો ભાવભેર ગણપતિ ઉત્સવનો લહાવો લેશે. આમ દર વર્ષ મુજબ આ વર્ષે પણ ગણપતિ ઉત્સવ સમિતિ ગંજીવાડા દ્વારા આજે ચોથા દિવસે વિસાવદર તાલુકાના પીઆઈ રિકેશ પટેલ સાહેબ તથા પોલીસ સ્ટાફે તથા લાયન્સ ક્લબ પૂર્વ પ્રેસિડેન્ટ અને ડિસ્ટ્રિક્ટ ચેરમેન રમણીકભાઈ ગોહિલે આરતીનો લાભ લીધો હતો. પીઆઈ રાકેશ પટેલ સાહેબનું પુષ્પહાર તેમજ શાલ ઓઢાડી પત્રકાર સીવી જોશી સાહેબે સન્માન કર્યું હતું. તેમજ લાયન્સ ક્લબ વિસાવદર પૂર્વ પ્રેસિડેન્ટ અને ડિસ્ટ્રિક્ટ ચેરમેન રમણીકભાઈ ગોહિલનું પુષ્પહાર અને શાલ ઓઢાડી લક્ષ્મણભાઈ પાનસુરિયાએ સન્માન કર્યું. તેમજ પ્રમુખ સુરેશભાઈ સાસણિયાએ એક અખબારમાં જણાવ્યું હતું. Bureau report Shyam Savda, Visavadar.
Visavadar વરિષ્ઠ પત્રકાર સીવી જોશી. આજે ગણપતિ ઉત્સવ સમિતિ આયોજિત જે ગણપતિ દાદાની મહાઆરતી ઉતારવા માટે પોલીસ સ્ટેશનના જાંબાજ પીઆઈ આદરણીય RS Patel સાહેબ તથા સમગ્ર પોલીસ સ્ટાફ સાથે રહી આજે ગંજીવાડામાં ગણપતિ દાદાની મહાઆરતી ઉતારી અને તમામે આરતીનો લાભ લીધેલ. સૌએ ધન્ય ધન્ય થઈ. જે આ ગણપતિ ઉત્સવ સમિતિના પ્રમુખ સુરેશભાઈ સાદરાણીએ તમામ પોલીસ સ્ટાફ વતી પીઆઈ પટેલ સાહેબને પુષ્પમાળા અને શાલ ઓઢાડી સન્માનિત કરેલ. જય.